આજે આપણે જાણીશું ગુજરાતનું એક એવું મંદિર કે જ્યાં ત્રણ મુખવાળા મા ચામુંડા દર્શન આપે છે. વલસાડના પારનેરા ડુંગર પર મા ચામુંડા બિરાજમાન છે. ત્રણ મુખવાળા મા ચામુંડા આ પારનેરા ડુંગર પર ખૂબ જ સુંદર મા ચામુંડાનું પારનેરા ધામ આવેલું છે. આ એક જ માત્ર એવું મંદિર છે કે જ્યાં દેવી ત્રિમુખી સ્વરૂપે ભક્તોને દર્શન આપે છે. ડુંગરનો આકરો પથ પાર કરીને ભક્તો માના દર્શન કરી માની કૃપા મેળવીને ભક્તો ધન્યતા અનુભવે છે. હવે આપણે જાણીશું વલસાડના મા ચામુંડા મંદિરનો મહિમા. વલસાડ શહેરથી માત્ર આઠ કિલોમીટર દૂર પારનેરા ડુંગર પર આવેલા કિલ્લામાં મા બિરાજમાન છે. તેમાં દેવી ચંદ્રિકા, નવદુર્ગા અને મહાકાળી માતા પેશવાના સમયથી આ કિલ્લામાં માની વિશ્વની એકમાત્ર ત્રિમૂર્તિ પ્રતિમાના ભક્તો દર્શન કરે છે. નવરાત્રિમાં ભક્તોની ખૂબ જ ત્યાં ભીડ જામે છે. આવી શક્તિ સ્વરૂપા દેવી ચામુંડા ઊંચા ઊંચા ડુંગર પર બિરાજમાન છે અને ભક્તો પણ માના દર્શન કરવા માટે આકરો પથ પાર કરીને આ માતાના ધામમાં પહોંચે છે. આ ડુંગર પર લગભગ એક હજાર પગથિયા ચડતા ચડતા ભક્તોનો આનંદ સમાતો નથી અને ભક્તો જય મા ચામુંડા, જય મા ચામુંડાનું નામ સ્મરણ કરતા કરતા આ પગથિયાને પાર કરે છે. ટ્રસ્ટ દ્વારા પણ ઘણી બધી સુવિધાઓ ઊભી કરવામાં આવી છે. અહીં શીતળા માતા અને હનુમાનજીનું પણ મંદિર આવેલું છે. તો કિલ્લાની દક્ષિણે પથ્થરની એક ગુફા છે, તેમાં મહાકાળી માતાનું સ્થાનક છે. આ બંને મંદિરોની વચ્ચે એક વાવ પણ આવેલી છે. આસો સુદ આઠમના દિવસે અહીં મોટો મેળો ભરાય છે કે જેમાં લાખો શ્રદ્ધાળુઓ માના દર્શન કરવા ઉમટે છે. પારનેરા ગામના અને ચિંચુવાડા ગામના લોકો ઘરૈયા રમવા માટે ડુંગર પર આવે છે. એક માન્યતા એવી છે કે માતાજીના મંદિરમાં નવરાત્રિના ગરબા રમવાથી ભક્તોની તમામ મનોકામનાઓ પૂર્ણ થાય છે. આઠમના મેળામાં ત્રણ લાખ જેટલા લોકો ભાગ લે છે. તે દરમિયાન મંદિર ટ્રસ્ટ અને સરકારી તંત્ર દ્વારા પણ તમામ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવે છે. પારનેરા ડુંગર પર શિવાજી મહારાજનો ઐતિહાસિક કિલ્લો પણ આવેલો છે કે જેના અવશેષો આજે પણ જોવા મળે છે. આ સિવાય કિલ્લામાં પેશવાના સમયની ત્રણ ઐતિહાસિક વાવ પણ જોવા.